મારું નામ વિનોદ વનકર, ભીમ આર્મી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી. અત્યારે અમે નડિયાદની દિનશા નર્સિંગ કોલેજના જે યુવાન અનુસૂચિત જાતિના જય પાટિલ નામના યુવાને જે હત્યા આત્મહત્યા કરી છે, અમે એને આત્મહત્યા નથી માનતા, એને હત્યા માને છે. કારણ કે તેને મળતા અંતિમ ચિઠ્ઠીમાં લખ્યું હતું કે નર્સિંગ કોલેજની જે મેડમ છે, મેડમના ત્રાસથી હું હું આત્મહત્યા કરું છું. અને આ આત્મહત્યા ફિલ્મી ઢબે કરો થઈ એવું કહી શકીએ, કારણ કે નર્સિંગ કોલેજના જે મેડમ હતા, મેડમનો કોઈ મિત્ર હતો, એ મિત્રએ આ જય પટેલને હેરાન કર્યો, તેને ધમકાવ્યો, તેને બીવડાયો, તેના બાદ આ યુવાને આત્મહત્યા કરી. અમારી પોલીસ અને અમે પોલીસે કીધું છે કે આ જે ભાઈ જય પટેલે જે આત્મહત્યા કરી છે એ હત્યાના આરોપીઓને જલ્દી જલ્દી પકડવામાં આવે. પોલીસે આ આરોપીઓને પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા, તપાસ કરી. તપાસ કર્યા બાદ આ આરોપી કેમને છટકી ગયા એ અમારો સવાલ છે. આરોપીઓના સાત દિવસ થઈ ગયા, પોલીસ પોલીસ કેસ થયા બાદ પણ હજુ આરોપી પકડાયા નથી, એ અમારી ફરિયાદ છે. જ્યાં સુધી આ આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી આ આંદોલન ખતમ નહીં થાય, કારણ કે આંદોલન અમારા યુવાનનું છે, જે યુવાન જોત યુવાન વીસ વર્ષનો યુવાન જેને પોતે આત્મહત્યા કરી છે, જેને હત્યા થઈ અમે એવું માનીએ છીએ. અને જ્યાં સુધી આ યુવાનને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ આંદોલન ખતમ નહીં થાય. આ આંદોલનની શરૂઆત છે. હજુ અમે સમાજને કોલ આપીશું અને મોટી સંખ્યામાં, બહોળી મોટી સંખ્યામાં સમાજ અહીંયા ભેગો થશે. અને જ્યારે આ બહુજન સમાજ અહીંયા ભેગો થશે ત્યારે અહીંયા ચાલવા માટે જગ્યા નહીં હોય, આ કર્મચારીઓને બહાર નીકળવા માટે જગ્યા નહીં હોય, આ પોલીસ પોલીસના કર્મચારીઓને બહાર જવા માટે જગ્યા નહીં હોય. ખૂબ જ મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો, જનજાતિના લોકો અહીંયા અહીંયા ભેગા થશે. અને અમારી માંગણી છે કે જ્યાં સુધી આરોપીઓ ન પકડાય ત્યાં સુધી અમે આ જગ્યા નહીં છોડીએ.
આપ જાણો છો કે થોડા સમય અગાઉ દિનશા કોલેજ, નર્સિંગ કોલેજ, જેમાં જય નામનો વ્યક્તિ જે વીસ જ વર્ષનો હતો તેને ટીચરો દ્વારા હેરાન પરેશાન કરવામાં આવ્યો હતો અને એ જ કારણે તેને સુસાઇડ કર્યું હતું. સુસાઇડ કરતા પહેલા તેણે એક નોટ લખી હતી જેમાં ટીચરો દ્વારા એ આત્મહત્યા કરી રહ્યો છે તે રીતનાનું એક લખાણ હતું. પરંતુ પાકી એફઆરઆઈ જ્યાર સુધી નથી થઈ અને પાકી એફઆરઆઈ કરવામાં ગયા ત્યારે એક નવો વળાંક આવ્યો હતો, જેમાં બીજા એક ટીચરનું નામ ખુલ્યું હતું અને એ ટીચરના એક ખાસ અંગત મિત્રનું પણ નામ ખુલ્યું હતું, જે એફઆરઆઈમાં દર્જ કરાવ્યું હતું. અને જે દિવસે અરજી કરી હતી અને એ દિવસે આરોપીઓને ત્યાં પોલીસ સ્ટેશને બોલાવ્યા હતા અને પોલીસ સ્ટેશને બોલાવી એમની પૂછપરછ કરવામાં આવી હતી. અને એના બીજા દિવસે કાયદેસર એફઆરઆઈ જ્યારે ફાડવામાં આવી અને શંકાના આધારે જો પોલીસ એમને બોલાવ્યા હોય તો કાયદેસર એમના જામીન લેવા જોઈએ, પરંતુ પોલીસે આ કાર્યવાહી ન કરી. જો આ જગ્યા ઉપર અન્ય કોઈ હોત, સવર્ણ સમાજનો દીકરો દીકરી હોત તો આરોપીઓ કાંધા પકડાઈ ગયા હોત. કારણ કે આ દીકરો એમ કહીએ કે અનુસૂચિત જાતિનો છે એટલે આરોપીઓને કોઈક ને કોઈક રીતે છાવરવામાં આવી રહ્યા છે. દિનશા કોલેજનું નામ ખરાબ ન થાય એવું લાગી રહ્યું છે એટલે એમને છાવરવામાં આવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે પોલીસ પણ પ્રશાસન આમાં મળેલું હોય એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, એ તપાસનો વિષય છે. પરંતુ આજે અમે અહીંયા બે દિવસથી આંદોલન પર બેઠા છે, એટલા માટે બેઠા છે કે જય પાટિલ જે વ્યક્તિ એમ કહીએ કે મૃત્યુ થયું છે, જેનું આત્મહત્યા કરી છે ટીચરોને, એનાથી તેને ન્યાય અપાવવા આરોપીઓની ધરપકડ કરે એટલા માટે અહીંયા બેઠા છે. પરંતુ અત્યાર સુધી કોઈ પ્રશાસનના પેટનું પાણી હલતું નથી. અમે આ પ્રશાસનને તમારા માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જલ્દીમાં જલ્દી આરોપીઓની ધરપકડ કરવામાં આવે. જો પોલીસ પ્રશાસન દ્વારા એવું કહેવામાં આવે છે કે આરોપીઓનો કોઈ પતો નથી, આજે તમને એ પણ તમારા માધ્યમથી એમને કહેવા માંગીશ કે એ લોકોએ જ્યારે એફઆરઆઈ રદ કરવા માટે હાઈકોર્ટમાં રીટ દાખલ કરી છે, અત્યારે મને જાણવા મળ્યું કે બે જણે અહીંયા આગોતરા જામીન માટે અરજી કરી છે, તો એનો મતલબ એ કોઈને કોઈના સંપર્કમાં છે, તો મોબાઈલના આધારે એ લોકોની ધરપકડ થઈ શકે છે. પરંતુ હજુ સુધી પોલીસ દ્વારા છાવરવામાં આવી રહ્યા છે, સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જ્યાર સુધી આરોપીઓની ધરપકડ કરવામાં નહીં આવે ત્યાર સુધી અમે લોકો અહીંથી હલવાના નથી. અને હજુ તો આ એમ કહીએ કે હજુ તો શાંતિથી લોકો બેઠા છે, પરંતુ હજુ ઉગ્ર આંદોલન કરીશું અને હજુ સમાજના લોકો એમ કહીએ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લોકો આ સાથે જોડાશે, એટલે ઉગ્ર આંદોલન અમે કરીશું જ્યાર સુધી આરોપી નહીં પકડાય. અમે પોલીસને કહીએ છીએ બને તેટલી જલ્દીમાં જલ્દી આરોપીઓની ધરપકડ કરવામાં આવે.